જીગલી બેન, હું ને નાની બેન ઉપર જઈશ તે હો ડોશીવાળી રૂમમાં બધું હમું નમું હરખું કરી આવી, કેવું પથારી ફેરવી છે જોતા આવી. તમે છે ને તમ તારે ઘરના કાંઈ કામ ન કરતા, બધા રેવા દેજો. તમે બાની હારે સોફે બેસી જાઓ, અમે આવીને બધા કામ કરી નાખશું હો. ધમી ભાભી, તું તો કહેતી હતી ને કે ડોશીમાએ ના પાડી છે અમારી રૂમમાં કોઈ પગ ન મૂકતા એમ, તો તું કેમ જાશો? એ હું તો કાંઈ પગ ન મૂકું ન્યા, પણ મમ્મીનો ઓર્ડર ફાટ્યો છે, ઉપર જઈને બધું રૂમમાં હરમું હમું નમું કરી આવો અને મારા બાની દેખભાળ કરી આવો એમ. મને એમ લાગે કે મમ્મીને ખબર હશે એમ બા હું ખેલ કરીને બેઠા હશે એમ, તો જ કહેતા હોય બધું હમું નમું કરી આવો. બધું વેર વિખેર કરી નાખ્યું હશે એવું લાગે છે.
હા, હાચી વાત છે ધીમી ભાભી, આપણે જઈ પછી ખબર પડે કેટલુંક ધનોતનું પનોત કર્યું છે એમ.
હાલો હવે જલ્દી જાય, ન્યા કેટલી વાર લાગશે હજી, હેઠે આવીને બધા કામ કરવા છે ઘરના, મોડું થઈ જશે પછી. હાલો જાય. ધીમી ભાભી, તું મારી પાસે કામ કરાય કે ન કરાય, પણ મને ડોશીમાન રૂમ જોવા લઈ જા.
જીગલી બેન, તારે ન્યા હું ડાયટી છે? ન્યા ક્યાં લાડવો મૂક્યો છે તાર ખાવા આવવું છે?
લાડુઓ ખાવા તો મારે કાંઈ નહીં થાવું, પણ મારે જોવું છે ડોશીમાની બધા શું કરે છે, કેવો પત્તો રમે છે એમ જોવું છે એટલે.
તારો દાદો હવે થોડોક પત્તો રમતા હોય, આ હવાર પડી, કાલ હવારના ડોશી ઉપર ચડી ગયા છે તે આજ હવાર પડી, હવે થોડાક રમતા હોય, હવે ભૂતળા ને બધા વયા ગયા હશે. અને મને એમ લાગે કે ડોશીમાં ભીસીને પડ્યા હશે.
હશે તો એવું જ તે હો, નાની કહેશે એવું. ડોશી કાંઈ ભાનમાં નહીં હોય, જાવ તો ખરી પછી ખબર પડે.
ડોશી ભાનમાં ન હોય ને તો એને ઉસકાવીને ન હેઠે ઉતારતા, એના બાવડા પકડીને ઢહડીને હેઠી નાખજો ડોશીને.
આ અગિયારસમાં તો કઈક ભાન ભૂલી જાય ને કઈક જુગાર રમીને હારી જાય ને કઈક જીતી જાય ને એવું જ થાય કા બા?
હા, રમે એમ થાય, સાના માના ઘરે બેઠી રહેતા હોય એને કાંઈ ન થાય, પણ શોખ જ એટલા જાગતા હોય તો પછી બધું ભોગવવું તો પડે જ ને.
બા, બપોર પછી મારે મારા પપ્પાને ઘરે જવું છે, બપોર સુધી બધા કામ ઢહડીને કરી નાખું, પછી હું ને ધમો જઈએ મારા પપ્પાને ઘરે. મારા ઓલા હુગરી ફઈ જુગાર રમ્યા હશે ને તે હારી ગયા છે, તે મારા મમ્મીને ફોન આવ્યો તો હુગરી ફઈ અહીંયા પૈસા લેવા આવ્યા છે ને બાંધે છે ઊભા ગળે મારા હારે એમ, એ પૈસા નહીં દેતા હોય ને તે મને તેડાવી છે કે તું હાલ ને જલ્દી એમ. મારે તો બધી કોર બળતરા છે, અહીંયા આ ડોશીમાની બળતરા, ન્યા મારી ફઈની બળતરા, નકરી બળતરા ને બળતરા જ છે મારે તો. તે પણ તું શું કામ બધાનો બોઝો લઈને ફરે છો? પીરને મૂકને એક કોઈ.
પીરને એક વાર કોઈ ન મૂકે હો જીગલી બેન. અહીંયા કંઈક થયું હોય તો તમે હું અહીંયા ખબર પૂછ્યા વગર ના રહ્યો, અહીંની સંભાળ લીધા વગર ના રહ્યો તેમ કયો લ્યો. ના ના હો, અહીંની સંભાળ તો હું પહેલાં લઉં, એટલે જ અઠવાડિયે ફોન કરું છું બધો વહીવટ કરવા. તો બસ બધાને એમ જ હોય, હું મારા બાપાના ઘરનો વહીવટ તો નથી કરતી તમારી જેમ, પણ મારે ધ્યાન તો રાખવું પડે ને મારા મમ્મી પપ્પાનું, બિચારા એકલા છે તે. મારા મમ્મીને તો બધી કોઈ બળતરા છે મારી જેમ બિચારાને. મારી હુગરી ફઈની બળતરા હતી ત્યાં મારા ભાઈની વધી છે.
કેમ ધમી ભાભી, શું થયું તમારા ભાઈને? માંદા પડી ગયા તમારા ભાઈ?
માંદા તો કાંઈ નહીં પડ્યા, પણ ઓલી મારી રેની ભાભી નહોતી અહીંયા આવી હતી, આ એને હારે એને લગ્ન નથી કર્યા ને તે એને મોકલી દીધી હતી ખોટા બાના કાઢીને. અને મારા ભાઈ હતા તો હતા તો બીજા દેશમાં વહી ગયો તો એના નહોતું પવણવું ને તે ન્યા એણે ગોતી લીધો હશે ને મારા ભાઈને ઢોર માર માર્યો છે. હોસ્પિટલમાં દાખલ છે મારા ભાઈ. એટલે જ કહી આપણા દેશમાં ને આપણા દેશમાં જો વિદેશમાં જવાનો મોહ ન રખાય, પણ કોઈને સમજવું જ નથી ને.
હા હો, હાચી વાત છે જીગલી બેનની. આપણા દેશના ને મોહ તો એટલો થઈ ગયો છે વિદેશનાનો. જો ને આ નમૂના તરીકે આપણા ધમી ભાભી મગજ ઘસી ઘસીને બધાને હસાવવાની કોશિશ કરે ને એવા વીડિયા બનાવે, તોય આપણા ધમી ભાભીને સપોર્ટ ઓછો મળે. અને આ બહારના મમ્મી મમ્મી કરીને વીડિયા ખાલી બનાવી નાખે તોય તે એને માણસ કેટલો સપોર્ટ કરે છે. આ દેખીતો જ નમૂનો છે આપણા દેશમાં. અને વિદેશમાં જઈને તો આપણાને મારી નાખે છે, તોય વિદેશમાં જાવું છે. લ્યો, કેટલું જાગ્યું છે બધાને વિદેશ જવાનું. હવે તમે ભાભી તમારા ભાઈને પાછા બોલાવી લેજો હો. આપણા ભારતમાં ભારત જેવો એકેય દેશ નહીં.
હા, હાચી વાત છે ઓ નાની બેન તમારી. હવે મારા ભાઈને પાછો તેડાઈ લેવો છે, હવે જાવા જ નહીં દેવો. અહીંયા કંઈક સારી છોકરી ગોતીને એનારા લગ્ન કરાવી નાખવા છે. અહીંની છોકરી હોય ને તો આવો ઢોર માર ન મારે. એમાં ઈ રેની WWFમાં હતી એટલે ઈ મારા ભાઈને હા તો મૂકે.
ધમી વો, હવે વાતો એ પોળું નથી થાવું ને ઉપર જઈને મારી માની સંભાળ લ્યો, જાવ.
એ હા મમ્મી, જાય છે હો. હાલો હાલો નાની બેન, મમ્મીનો ઓર્ડર ફાટ્યો, નકર હમણાં આવી બનશે મારું.
તમે ભાભી, તમે તો દોડવા માંડ્યા. તમે પોગો ત્યાં હું ને જીગલી બેન ધીમે ધીમે આવી.
દોડવા જ મંડવું ને, મારે તો હાહુની બીક છે, તમારે થોડીક બીક છે કોઈની. એ મારા રામ, આ ડોશી જો ઊંધે કાંઈ પડ્યા છે. આ ભૂતળા જ બધા વયા ગયા લાગે છે. આ રૂમનો માહોલ તો જો કરી નાખ્યો, ઈ કેવી રૂમ હતી ને આમ તો જો તું
હું નહોતી કહેતી ધીમી ભાભી, એરોપ્લેનમાંથી ના બિયરના બાટલા ઉતારતા હું ભાળી ગઈ હતી એમ. જો સે બાટલાની તાણ ગણે ગણાઈને એટલા તો બાટલા પડ્યા છે. પછી ઊંધે કાંઈ નથી પડ્યા હોય ને આપણા ડોશીના.
જીગલી બેન, કેમ એન પા મોઢું રાખ્યું છે? ઓલા ખાલી બાટલાનો થપ્પો માર્યો ને, બાટલા ગણું છું હું. એમી ભાભી, પસા બાટલા છે ઈ ખાલી, ઓછા નહીં. હા શા, સિગરેટની વાસ આવે છે. મને એમ થયું ક્યાંથી વાસ આવે, પણ જોના ધુમાડા નીકળે. બીડીયું પીધી લાગે છે. આ બધાય બે ફામ થયા હશે રાતને દી. ડોશીમાં, એ ડોશીમાં, ઊભા થાવ, મરો, ઊભા થાવ. આ હવાર પડ્યા તમારા દાદા. खामोश। अबे कौन बोला मेरे को? हम बोला तेरे को, अब खड़े हो जाओ।
મને દાંત આવે છે. ધીમી ભાભી, તમે ક્યાં એની હારે સકાયું? ડોશી તો ભાનમાં નથી.
<laughs> દાંત તો મને આવે છે નાની બેન, પણ આ ડોશીને હારે ખેલ કરવી ને ઘડીક મજા આવશે. अबे बुढ़िया, क्या खाया पिया सारी रात? बूढ़ा तेरा बाप होगा, मैं नहीं बुढ़ी, अभी तो मैं जवान हूँ। तुम्हारे काले बाल गए, धोले आए, अब तो तू बूढ़ी हो गई ना। धोले आए तो क्या हुआ? धोले तो सभी को बाल हो जाते हैं आजकल। मैं तो अभी जवान हूँ। ધીમી ભાભી, બસ કરીને, મને તો દાંત ક્યાંય હમાતા નથી, પેટમાં દુખવા માંડશે. कितने पैसे लेके आई थी बुढ़िया? 5 लाख लेके आई थी। 5 लाख में से कितने कमाए तूने? कमाया वमाया नहीं कुछ मैंने, अपना दिल भी खो दिया है मैंने। सारा पैसा तो खो दिया, अपना दिल भी खो दिया।
दिल कहाँ खो दिया आपने?
एक ऐसा लड़का था जिसे मैं प्यार करती हूँ। લે, આ ડોશીએ તો ખેલ કર્યા, કોકને પ્યાર કરી બેઠા લાગે છે આ ડોશી.
ના રે ના, ધીમી ભાભી, પ્યાર બ્યાર કાંઈ ન કર્યો હોય. એ હોશમાં નથી ને તે એમ બોલતા હશે.
હોશમાં નથી ને એટલે જ મોઢેથી હાસુ નીકળી ગયું હોય, તમને શું ખબર? જોજો ને, હોશમાં આવે પછીથી એના રંગ રૂપમાં ફેર પડે છે કે નહીં, જોજો, મને સંભાળજો તમે. મારું હાસુ ન પડે ને તો કહેજો મને. જોજો, આ ડોશીને કોકને યાર પ્રેમ જ થયો છે, નહીતર તમે ને બા ને બધા કહેતા હતા, ખબર ને, આ ડોશીમાં કોઈ દી હારતા નથી જુગારમાં, બધો પૈસો એમ જ ભેગો કર્યો છે. આ વખતે કેમ હારી ગયા હોય? પણ આ વખતે તો એનું દિલ હારી બેઠા છે, જુઓ ને. બીજું બધું ઠીક, પણ આ ડોશીમાં ઉતારશું કેમ એ તો કયો હવે.
ધીમી ભાભી, એક કામ કરવી, આ બારી ખોલીને, વરસાદ આવે છે ને, બારીએથી હેઠા નાખવી, એટલે પાણી એના મોઢા ઉપર પડશે ને એટલે ભાનમાં આવી જશે.
મારા વાલા ફ્રેન્ડ, આ ડોશીમાને અમારે હજી ભાનમાં લાવવાના છે, પણ અમારે મોડું થાય છે. હવે મળશું આપણે આગલા વિડીયોમાં. અને હજુ કહેતી જાઉં છું હું કે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મારા વિડીયાને લાઈક અને શેર કરો અને આગળ તમને હસાવતા રહો અને તમે હસતા રહો. ચાલો, મળશું આગલા વિડીયામાં. Tata, bye bye, see you.